પોરબંદરના બોખીરામાં આવેલી ગરીબો માટેની આવાસ યોજનામાં વધુ એક જર્જરિત ફ્લેટની છતમાંથી ધડાકાભેર પોપડા પડ્યા હતા. એકત્રીસ નંબરના ફ્લેટમાં આ બનાવ બન્યો હતો. સદનસીબે એ સમયે એ રૂમમાં કોઈ વ્યક્તિ હાજર નહીં હોવાથી ઈજા કે જાનહાનિ થયા નથી, પરંતુ આ પ્રકારના બનાવ સમગ્ર આવાસ યોજનાના અનેક ફ્લેટમાં બની ચૂક્યા હોવા છતાં મહાનગરપાલિકાનું તંત્ર તેના સમારકામ માટે ગંભીર બન્યું નથી અને તેના કારણે લોકોના જીવ તાળવે ચોંટી ગયા છે. અહીંયા રહેતા લોકો ઉપર ગમે ત્યારે છતમાંથી મોત ટપકી શકે તેમ છે. માટે મહાનગરપાલિકાનું તંત્ર સમગ્ર ફ્લેટનું નિરીક્ષણ કરાવીને જરૂરિયાત પ્રમાણે સમારકામ કરાવી આપે તેવી માંગણી સ્થાનિક રહેવાસીઓ દ્વારા થઈ છે.
જય સિયારામભાઈ. હવે આ જે બિલ્ડિંગ છે, એકત્રીસ નંબરની બિલ્ડિંગ છે. હવે અહીંયા અગાસીમાં જે માધ્યાની છત આવે ને, અચાનક ધરાશાય થઈ. હવે અહીંયા નીચે જ હજી નાના બાળકો છે ને રમતા હતા, એ તો ભગવાનની દયાથી કુદરતી કોઈ નાના બાળકોને કોઈ જાતની જાનહાની નથી થઈ. બસ જો આ વહેલી તકે આનું સમારકામ થઈ જાય અને નગરપાલિકાને મારી નમ્ર એટલી વિનંતી છે કે વહેલી તકે આખો આવાસનું અગાસીના ભાગનું ચેકિંગ કરે તો સારું રહે, તો કોઈના જીવ જાતા બચી જશે. જય સિયારામ.